મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પૂરેપૂરી જોજો, ખૂબ મજા આવશે. આજ આખો દિવસ દુકાન પર દીપ્તિનું મન લાગ્યું નહીં. આખો દિવસ મનમાં ઉથલ પાથલ મચી રહી હતી, કારણ કે સવારે ઘરેથી જ્યારે તે નીકળી તે વખતે જ માજી એટલે કે દીપ્તિના સાસુએ ધીમા અવાજમાં તેને કહી દીધું હતું કે, દીકરા, સાંજે જલ્દી ઘરે આવી જજે. અને તેમના જલ્દી આવજેનો અર્થ તે ભલી ભાંતિ સમજી રહી હતી, એટલે આખો દિવસ તે છાનીમાની રહી. બાજુમાં બેઠેલી તેની સહેલી બેલાએ પણ તેને બે ત્રણ વાર પૂછ્યું કે શું વાત છે દીપ્તિ, આજે તું ઉદાસ કેમ લાગી રહી છે? ત્યારે દીપ્તિએ માત્ર સ્મિત કર્યું. હવે સાંજના 5 વાગ્યા હતા ત્યારે દીપ્તિએ બેલા અને પોતાની સહેલી પ્રજ્ઞાને દુકાનની જવાબદારી સોંપી અને તે ઘરે જવા નીકળી ગઈ. ઘરે પહોંચતા જ અંકુર દોડતો દોડતો આવી તેના પગ સાથે ચોંટી ગયો. માજીએ તેને ચા આપી અને તૈયાર થવાનું કહ્યું. ચા પીને દીપ્તિએ હાથ મોં ધોઈને કપડાં બદલ્યા અને તૈયાર થઈ ગઈ. માજીએ જબરદસ્તી તેના ગળામાં ચેન પહેરાવી અને માથે બિંદી લગાવી દીધી. નક્કી કરેલા સમયે વિનય અને તેના માતા પિતા દીપ્તિને જોવા આવી ગયા. દીપ્તિ તો તેને ફોટામાં જ જોઈને પસંદ પડી ગઈ હતી. આજે તો વાત લગભગ પાકી કરવા અને લગ્નનું મુહૂર્ત કાઢવા આવ્યા હતા. વિનયની માતાએ શગુન આપી દીપ્તિને એક રીતે તેમની વહુ બનાવી લીધી. દીપ્તિની આંખોમાં પાણી આવી ગયું. એક સમય એવો પણ આવ્યો હતો જ્યારે માજીએ શગુન આપી દીપક માટે તેનો સ્વીકાર કર્યો હતો, ત્યારે તેના મનમાં કેટલી ઉમંગો હતી.
નવા જીવનમાં પ્રવેશવાની ખુશી, નવા પરિવાર સાથે જોડાવાનો આનંદ. પણ આજે એ બધું ફરી થઈ રહ્યું હતું. છતાં મનમાં કોઈ ખુશી કે ઉત્સાહ નહોતો, પણ ઉલટું દુઃખ અને ખાલીપો હતો. રાત્રે અંકુરે દીપ્તિના ગળામાં હાથ નાખીને પ્રેમથી પૂછ્યું, મમ્મી, તે અંકલ અને દાદા દાદી કોણ હતા? દીપ્તિએ તેના માથા પર હાથ ફેરવતા કહ્યું, બેટા, એ તો દાદાજીના મિત્રો અને તેનો પરિવાર હતો. અંકુર એને ચીપકીને ટૂંક સમયમાં ઊંઘી ગયો, પરંતુ દીપ્તિને આખી રાત ઊંઘ આવી નહીં. ફક્ત 6 વર્ષ પહેલાં જ તેના દીપક સાથે લગ્ન થયા હતા. પ્રેમાળ પતિ, આખો દિવસ સ્નેહ વરસાવતા સાસુ અને સસરા. દીપ્તિને લાગતું કે તેને દુનિયાનું બધું સુખ મળી ગયું. બાળપણમાં જ તેના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું. તે મામા મામી પાસે મોટી થઈ હતી. તેમણે તેને ખૂબ જ સાચવી હતી. છતાં દીપ્તિનું મન કોઈને મમ્મી પપ્પા કહી બોલાવવા માટે તરસતું હતું. લગ્ન પછી દીપકના માતા પિતાએ તેને ભરપૂર પ્રેમ આપ્યો. દીપક તેનો એકનો એક દીકરો હતો, પણ દીપ્તિના રૂપે તેમને દીકરી પણ મળી ગઈ. એક વર્ષની અંદર જ અંકુરનો જન્મ થયો. દીપક અને દીપ્તિના પ્રેમનું અંકુર. દીપક દીકરી ઈચ્છતો હતો, છતાં દીકરાના જન્મ પર ખુશ થયો. તેણે જ પ્રેમથી તેનું નામ અંકુર રાખ્યું. નવા પરિવારનો પ્રેમ અને અંકુરના લાડમાં દીપ્તિએ પોતાના બાળપણનો અભાવ અને માતા પિતાના અકાળે અવસાનનો ઘા ભૂલાવી દીધો હતો. જીવનથી હવે તેને કોઈ ફરિયાદ નહોતી. પણ આ સુખના દિવસો ઝાઝા ન ટક્યા. એક નાનો એવો તાવ આવ્યો અને દવાની પ્રતિક્રિયામાં દીપકની હાલત એવી બગડી કે ફક્ત 3 જ દિવસમાં તે દુનિયા છોડીને ચાલ્યો ગયો.
દીપ્તિનું મગજ શૂન્ય થઈ ગયું. હસતો ખીલતો દીપક અચાનક ચાલ્યો ગયો. જાણે દુનિયામાં ક્યાંય તેનું અસ્તિત્વ જ ન રહ્યું. દીપ્તિની દુનિયા ફરી ઉજ્જડ થઈ ગઈ. નાનો અંકુર તો ફક્ત 2.5 વર્ષનો હતો. તેના માથા પરથી પિતાનો છાંયો ઉઠી ગયો. દીપકના માતા પિતાએ પોતાના દિલ પર પથ્થર રાખીને આ દુઃખ સહન કર્યું અને અંકુર અને દીપ્તિને સંભાળવા માંડ્યા. મહિનાઓ બાદ દીપ્તિ અંકુરની સંભાળમાં સમય પસાર કરતી. તેની ઘરની બાજુમાં નાનું બજાર હતું, જ્યાં ઉપરના માળે મહિલાઓ માટેનું માર્કેટ હતી. તેની સાસુએ દીપ્તિને પણ ત્યાં એક દુકાન અપાવી. રોજ સવારમાં અંકુરને સ્કૂલે મૂકી દીપ્તિ દુકાને જતી અને આખો દિવસ ગ્રાહકો અને સખીઓની વાતોમાં દિવસ પસાર થતો. બેલા અને પ્રજ્ઞા સાથે એની સારી મિત્રતા થઈ ગઈ હતી. હવે તે પોતાના જીવનમાં સામાન્ય બનવા માંડી, પણ સાસુ સસરાએ તેના ભવિષ્યની ચિંતા થવા માંડી. તેણે તેના ફરી લગ્ન માટે છોકરો શોધવાનું શરૂ કર્યું. દીપ્તિ તૈયાર નહોતી, પણ તેમને સાસુના આગ્રહ સામે ઝૂકવું પડ્યું. થોડા સમયમાં તેમને વિનય અને તેનો પરિવાર પસંદ આવ્યો. બધી વાતો પાકી થઈ ગઈ અને લગ્નની તારીખ નક્કી થઈ. પછી એક દિવસ માજીએ જણાવ્યું કે વિનય અંકુરને અપનાવવા તૈયાર નથી. તેની આ વાત સાંભળતા જ દીપ્તિ પર જાણે વીજળી પડી. પહેલેથી જ અંકુર પિતાનો પ્રેમ નસીબે છીનવી લીધો હતો, હવે માતા પણ છીનવાશે? દીપ્તિએ સ્પષ્ટ કહી દીધું, હું આ લગ્ન નહીં કરું. હું અંકુરથી અલગ નથી રહી શકતી. માજીએ તેને સમજાવી કે એક દિવસ વિનય અંકુરને અપનાવી લેશે. દીપ્તિ અંતે તેનું માન રાખીને માની ગઈ.
15 દિવસ પછી એક સરળ વિધિમાં દીપ્તિ અને વિનયના લગ્ન થઈ ગયા. થોડા દિવસ તેઓ સાથે રહ્યા, પછી પાછા દિલ્હી પોતાના ઘરે જતા રહ્યા. વિનય સમજદાર, પ્રેમાળ અને ધ્યાન રાખનાર જીવનસાથી સાબિત થયો. પરંતુ દીપ્તિના મનમાં હંમેશા ખટકતું કે કાશ વિનય અંકુરને પણ પોતાના દીકરા તરીકે સ્વીકારી લે. દીપ્તિ જ્યારે દુકાને જતી ત્યારે બપોરે અંકુર સાથે થોડો સમય વિતાવતી, પણ સાંજે વિદાય લેતી વખતે અંકુરનું રડતું મુખ જોઈને તેનું કલેજું તૂટી જતું. કેટલાય મહિના પછી દીપ્તિને ખબર પડી કે તે ફરી માતા બનવાની છે. વિનય ખૂબ ખુશ થયો અને તેનું ખાસ ધ્યાન રાખવા માંડ્યો. અંતે દીપ્તિએ એક નાનકડા દીકરાને જન્મ આપ્યો. સાસુ સસરા થોડા મહિના તેની સાથે રહી ગયા. નાના છોકરાની સંભાળ લેતા લેતા દીપ્તિને અંકુરને ખૂબ યાદ કરતો. અંતે એણે વિનયને પૂછ્યું કે હું થોડા દિવસ માતાના ઘરે જઈ આવું. તેના પતિ વિનયે મંજૂરી આપી. દીપ્તિ તેના ઘરે ગઈ. દીપ્તિ દિવસનો મોટો ભાગ અંકુર સાથે વિતાવતી. મહિનાઓ પછી અંકુર રાતે તેની બાજુમાં ઊંઘ્યો. દીપ્તિની મમતા તૃપ્ત થઈ ગઈ. હવે દીપ્તિના વિના વિનયને ઘરમાં સન્નાટો લાગવા માંડ્યો. એને ખ્યાલ આવ્યો કે જો એને ફક્ત 5 દિવસ પોતાના દીકરાથી દૂર રહીને એટલો ખાલીપો લાગે છે, તો દીપ્તિ તો આખું વરસ અંકુરથી કેવી રીતે દૂર રહી હશે? એની આંખોમાં આંસુ આવી ગયા. બીજા જ દિવસે એ દીપ્તિના ઘરે આવી ગયો. અંકુરને ખોરાક ખવડાવતી દીપ્તિના ચહેરા પર માતૃત્વની ઝગમગાટ જોઈને વિનયને ખ્યાલ આવ્યો કે એણે કેટલી મોટી ભૂલ કરી છે. એણે કહ્યું, ફક્ત મમ્મીને નહીં બેટા, તમને પણ ઘરે લેવા આવ્યો છું.
હવે તમે પણ મમ્મી સાથે જ રહેશો. અંકુર ખુશ થઈ ગયો અને બોલ્યો, સાચું અંકલ? વિનયે કહ્યું, અંકલ નહીં બેટા, પપ્પા બોલો બેટા, હું તમારા પપ્પા છું. દીપ્તિ આશ્ચર્યથી વિનયને જોતી રહી. વિનયે કહ્યું, મને માફ કર દીપ્તિ, હું ખૂબ સ્વાર્થી હતો. આજે મને સમજાયું કે મેં એક માને તેના સંતાનથી અલગ રાખવાનો કેટલો મોટો ગુનો કર્યો. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર જણાવજો, જેથી અમને તમારા વિચારો જાણવા મળે. ફરી મળશું આવતીકાલે એક આવા જ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.